લે બેરું બાન દવા લઈને વિયાયા
હા, દવા લઈને વીએ ગયા એવા પાછા વીએ.
ઠેક.
હવે હું તને શું કહું, આમાં બાની હે ને પૂરેપૂરી દવા હે, એટલે બાને હે ને ઘરે લઈ જઈ અને દવા ટાઈમે પાઈ દીજે, કારણ કે તું પાઈ જ દીજે, આ ઉધરા બાને બહુ આવે છે.
હા શું? હા એ હા પાઈ દઈશ.
અને મારે કામ છે, હું હમણાં પાછો આવું હો.
એ હા એ હાલો બા.
હા, જા લઈ જા.
શું કરું મારી માં ડોશી નું કેટલી ઉધરા આવે છે, હમણે આ મને સોટાડ છે. શું કરું ડોશી તો મરી ન થતી. આલ્યા તારી દવા.
એ દવા પાવા નથી ભલે.
હા હમણે તને દવા પાયે જ દેવી છે, તું ઘડીક રે હો. પોતાને કાંઈ કામ ન કરવું પણ મને કાંઈ કામ ન કરવા દેવું. શું કરું? મારે બેરું આવે છે. એ બા તમને હે ને દવા પાવાની જ છે હો, હમણે પાઈ દઉં.
એ વો બેટા, આટલી બધી નહીં ખૂટવી, એ કડવી લાગશે,
લે પણ તો બા ઉતરા પછી મટશે.
નહીં ખૂટે.
એ પી લ્યો.
વાહ મારા નાથ વાહ, શું કાંઈ બાયડી જડી છે, વાહ બાયડી વાહ.
કા પણ
<laughs> શું કાપણ, હવે આમ જો તું કેટલી બધી માર બાની કાશ કરે છે. હે મારા નાથ, બધાને આવી જ બાયડી જડવી જોઈએ.
પણ બેરું કાશ તો કરવી જ પડે ને, તમારા બાઈ મારા બાઈ કહેવાય.
<laughs> વાહ વાહ. હવે હું તને શું કહું, હું ઓલા ગોબરા કાકાની દુકાને ગયો ને તા ગીસામાં હાથ નાખ્યો તા પાકીટ ન મળતું.
હા શું? હા
મેં કીધું હવે ઘરે પડ્યું ને ઠેલીમાં લેતો આવું ગાયે ગા.
ઠેક આમાં છે હે?
હા,
હા તો કાઢી લ્યો.
હવે હું તને શું કહું, બાને છે ને પછી દવા બવા પઈ અને પછી છે ને ખીચડી ખવરાય
હા શું? એ હા બાપા ખબરાવી દે.
હો.
એ હા એ હા જાઓ.
હાલ હવે હું જાઉં છું. હા,
એ હાલ્યો પી લ્યો, હું કઈ નથી તમારા ઘોડે નવરી. શું કરું?
એ લે ડોશી દવા લઈને વિયાયા,
હા ડુઆ,
હજી હરખું ના આવ્યું?
ના ડુઆ, હજે કા હરખું ના હોય, નકરી ઉતરા દાવે.
એ દવા પીધી
હા ડુઆ, હવે ભાઈ.
હે?
એ ડુઆ, હું તમને શું કહું, મારે ખીચડી ખાવી હે, વહુ ને કયો ને ખીચડી મૂકે.
એ હો કે ડોશી? એ તો ડોશી આયલું એમ કહું ખીચડી થોડીક મૂકી દે ડોશી હાટું હો.
એ હા.
એ હો બટા, એ વાવ, આ શું કરતા છે?
એ બોલો ને.
લે, એ રહોડા હતા તે ખીચડી મીકી થોડી.
એ હા, કા કોને ખાવી વેરી ખીચડી?
એ ડોશીને ખાવી હે, એને ભૂખ લાગી હે.
હે એ ઠેક તો હાલો હમણે બનાવી દઉં.
હા, એ હમણાં ના ડોશીને ભૂખ લાગી હે, ખાયો કે બનાવો,
એ હા બાપા બનાવી જ દઉં.
ઉતાવળ રાખજો પાછા.
એ હા,
હો હા કરતા.
શું કરવું આ ડોશીનું? બોલ, મારેથી આ બધું કામ થતું નથી અને ઘડીકથી કામ સીધા સીધા જ કરે છે. આ ડોશીનો તો ઉપાડો એટલો વધતો જાય છે ને એની વાત જ જવા દો. આ ડોશીને તો હેને દવા પીને મારી નાખવાની જરૂર છે. એટલે જવા દે મને. એ બા, એ તમને કહું ઊભા થાવ, હાલો આ દવા પી લ્યો એટલે ઉતરા મટી જાય.
હે
હા હા, દવા પીવો ને એટલે તમને હાવ ઉતરા મટી જાય છે હો.
લે ઓ બેટા, આ તો કપામ સાટવાની દવા હે.
હા તે ભલે ન હોય, આ પીવો ને એટલે હાવ એટલે હાવ ઉતરા મટી જ જાય. લ્યો, હા
હે એ મારે નથી પીવી.
લ્યો મટી જાય છે. એ હાલો એમ કહું. લે આ ડોશી તો કેવા હે, એ થોડીક પી લો એટલે હાવ ઉતરા મટી જાય છે તમને. લે આ ડોશી કેવા, એ ઉભા રહ્યો.
મારે નથી પીવી. એક કઈ સડી જાવ નકર હેને મને મારી નાખશે. મારે હજી જીવવું હે નથી, મરી જાવું.
મારી માં ડોશી થી માં લીમડા ઉપર ચડી જાય. આ તું હેઠે ઉતરે ને એટલે આ તો તને દવા પીને મારી જ નાખવી છે.
એ હું હેઠે જ નહીં ઉતરું એટલે મારે હજી મરવું નથી, મારે હજી જીવવું હે.
એ હવે તારી જીવીને હું કામ હે, તું આ દેઠી ઉતાર એટલી જ વાર હે.
આ હું હેઠે ઉતરવાની જ નથી.
કાંઈ વાંધો નહીં, કેટલી કર લીમડા ઉપર રહે, હેઠે ઉતરે એટલે આજ તો દવા તને પાઈ જ દેવી છે.
એ કોક મને બસાવો બસાવો, એ કોઈ આયા બસાવો મને, એ બસાવો,
લે આ મારો દીકરો મારી વાડીમાંથી ને અવાજ આવે, કોનો અવાજ આવતો હશે?
એ બસાવો કોઈ.
લે આ તો માર બાનો અવાજ આવતો હોય એવું લાગે. બસ આવો બસ આવો, એને શું થયું છે? લાઈ મને ધાવા દે ગાય ગા.
હવે મારી માં મૂંગી મહિને રાડ ઉપાડ પાડ કરે છે, તું હેઠી ઉતર એટલી જ તારી વાર હે. આ તો તને દવા પીને મારી જ નાખવી છે. તું આ જેઠી હાલે માર બેરું આવે. હવે કાંઈક આઈડિયો તો કરવો જ જોઈશે.
લે લી એ એ આ બા લીમડા તોશે કાસડી ગયા હે.
હા બેરું, એ બેરું બાની હે ને મગજની ડગરી સટકી જાય હે. આમ જો બાને હું એમ કહીશ ને કે હું તમને દવા પાઉં તો બા હા પાડશે કે તું મને મોનો કોટો પાસ. જોજો હું પૂછું હો, તેમ ધ્યાન રાખજો.
હા પૂછ પૂછ
એ બા, હું તમને દવા પાઉં છું.
હા, મોનો કાતો બાસ મને.
જો કે ને મોનો કોટો પાસ.
એટલે બાન મગજની ડગરી સટકી ગઈ હે.
એ હા બેરું, હાવ સટકી જ જવે એવું લાગે છે.
તો હું તને શું કહું, આ દવાખાને લઈ ગયો ત્યારે સાહેબે ઇન્જેક્શન માર્યું, કઈ બીજું નહીં ઠોકી દીધું હોય ને?
આ શું? એ બેરું, મને તો એવું જ લાગે છે, તમે ન હોય ને તો છેક મોટા દવાખાને લઈ જાઓ.
હે હા, હારું તું છો એટલે, નકે માર બા ક્યાંય મરી જાય.
હા, એટલે તેને
એ બળી, એ હેઠા ઉતરી જાવ, તમને દવા નથી પાવી અને તમે અહીંયાથી હેઠા પડો તો હું અબજામાં બેહી જાય.
હા.
હેઠા ઉતરી જાવ.
એ હા બેટા.
એટલે તેને હા, નકર હું તો છે ને બેરું ઉતરાઈને દવા પાઈતી હતી.
ઉતરો ઉતરો. ના ના, તારું ક્યાં કીધા જેવું છે, તું તો ડાય છો.
એટલે તેને એ બા હેઠા ઉતરી જાવ, આઈન પા આઈન પા.
એ હા.
હા, ઉતરી જાવ.
હેરવે હેરવે ઉતરજો.
હા બા,
આમ તમે ઠેકડા નો મારો, હજી હરખું નથી આવ્યું. અને તમને મારી બાયડી રહી ને એ કઈ મોનો કોટો નથી પાતી, ઉધરાની દવા પાય. જો ઉધરાની દવા તમે પી લો ને તો ઉધરા તમને મટી જાય.
ના બેટા, મોનો કોટો જ ભાઈ.
હે બાની સટકી ગઈ તો.
હા.
એટલે તેને બેરું.
હા તે કાંઈ વાંધો નહીં, લઈ લે, લઈ જાઓ મોટા દવાખાને.
હા બેરું, લઈ જ જાવ આને મોટા દવાખાને.
હા. એ બાપા, એ બાપા, શું કરે આ ડોહો ઈ નથી ખબર પડતી મને.
એ હું રાયડું પાડે હવે?
એ રાયડું ન પાડે શું કરે? આ જો ડોશીમાં ધ્યાન ન દીધી, ડોશીને સટકી ગયું.
હે ડોશી,
એ ના ડુઆ, કાંઈ છેટકું નથી.
એ ડોશીને તો કાંઈ નથી સટકું, પણ તમે આજે લગભગ સટકાઈ દીશો.
લે કે તમે સટકાઈ દીધો. હું એનો છોકરો છો, કઈક શરમ રાખો, શરમ રાખો. હવે ઈ મારી બાયડી ઓલી ઉધરાઈની દવા પાય છે ને તો કે મને મોનો કોટો પાય. પૂછો લ્યો,
હે ડોશી,
એ હા ડુઆ, બહુ મોનો કોટો જ ભાઈ.
લ્યો જો કીધું ને, હવે મગજની ડગરી સટકી જાય એટલે મોનો કોટો કરી ગયો. હવે લ્યો
હે ડોશી, તને મોનો કોટો પાય હે?
હા, બહુ મોનો કોટો જ ભાઈ.
લ્યો, અને પાછા લીમડા ઉપર ચડી ગયા. નકર ડોશીને રાગે નથી તો લીમડા ઉપર ચડાય. લ્યો હવે હું કરું?
હવે તો શું કરવું?
આ ઘરે નથી વાટ જોવી, હવે મોટા દવાખાને દાખલ થઈ જાય.
એ હાલ તો.
હા, અને હવે હું તને શું કહું, ઈ તો તું હારું છો આયા અને ભગવાને હારી બાયડી દીધી એટલે મારી બાયની તું કાશ કરે, પણ હવે તું ઘરની ધ્યાન રાખજે.
હા શું?
અમે બાને હેને મોટા દવાખાને દાખલ કરી નાખી.
એ હા બેરું, મોટા દવાખાને લઈ જજો.
હો બળી હાલો.
એ હા,
એ હાલો.
ડોશીને લઈ ગયા. સારું કર્યું પકડાઈ ન જાય, વળી પાછો મારે ચતરા થાત.